જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે મોહિની એકાદશી. મોહિની એકાદશી એ મોહ લગાડનાર છે, કારણ કે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે ભગવાન વિષ્ણુ પોતે સ્ત્રીનું રૂપ ધારણ કરી અને દેવોને દાનવને જ્યારે અમૃત આપવા માટે થઈ અને તેને રૂપ ધારણ કરવું પડ્યું, એટલા માટે થઈ અને આ મોહિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. તો કે મોહિની એકાદશી ક્યારે બેસે છે અને વર્ષની અંદર કેટલી એકાદશી હોય છે? તો કે વર્ષની અંદર બાર દુને ચોવીસ એકાદશી આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે બે વધારાની એકાદશી આવે છે, એટલે આમ છવ્વીસ એકાદશી થાય છે. આમ તો એકાદશી ભગવાન વિષ્ણુના અંગમાંથી ઉત્પન્ન થયેલી છે, પરંતુ આ એકાદશી એવી છે કે ભગવાન વિષ્ણુ પોતે મોહિની રૂપ ધારણ કરે છે. એટલે આ એકાદશીનું જે મહત્ત્વ બહુ જ વધારે છે. આ એકાદશી રહેવાથી આપણને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય પ્રાપ્ત જરૂર થાય છે. માટે આ એકાદશીનું વ્રત નાની ઉંમરથી માંડી અને મોટી ઉંમરના દરેક વ્યક્તિ સારી રીતે રહી શકશે. તો કે હવે આ એકાદશી છે ક્યારે? તો કે આ એકાદશી આમ તો સાત પાંચ બે હજાર પચીસના રોજ આ એકાદશી બુધવારને દી બપોર પછી અગિયાર વાગે બેસે છે અને આઠ પાંચ બે હજાર પચીસ અને ગુરુવારે આ એકાદશી બાર સાડા બાર વાગે પૂર્ણતાને આરે આવે છે. એટલે આપણે આઠ પાંચ બે હજાર પચીસને ગુરુવારના રોજ આપણે આ એકાદશીનું વ્રત કરશું અને નવ પાંચ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ આપણે દસ વાગે આ એકાદશીના પારણા કરશું. જો આપણે નિયમ મુજબ એકાદશી કરવાથી, વ્રત કરવાથી તેમનું આપણને ઉત્તમ ફળ ભગવાન આપે છે. હવે આ એકાદશીનું નિત્ય કર્મ આપણે વૈષ્ણવજનોને ખબર છે, માટે ટૂંકમાં આપણે એનું વર્ણન કરવા જઈએ તો કે સવારમાં પ્રભાતમાં ઉઠી અને કનૈયાની પૂજા કરી, કનૈયાને દહીં, દૂધ, પંચામૃતથી નવરાવી, એ સુંદર વસ્ત્ર અને એને અંતરથી ભૂહી અને અંતર લગાડી અને સુગંધિત બનાવી અને એનો જે ઝૂલો છે કે એનો જે રાજ સિંહાસન છે એની ઉપર આજે આપણે કનૈયાને બેહારશું અને કનૈયાની આપણે પૂજા કરશું. એકાદશીને દિવસે આપણે કોઈ પણ વિષ્ણુ ભગવાનના અવતાર હોય, એવા પછી કૃષ્ણ હોય કે રામ હોય, એમની પૂજા કરવાથી આપણને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. માટે આપણે વહેલી સવારમાં ઈશ્વરની, રામ કૃષ્ણની સ્તુતિ કરશું. ત્યારબાદ આપણા કુળદેવી, સુરાપુરા અને પિતૃને ક્યારેય ભૂલશો નહીં, કારણ કે એ આપણા પગથિયા છે અને એના દ્વારા જ આપણે ઈશ્વરને પ્રાપ્ત કરી શકશું.
એટલા માટે થઈ અને આપણે આ બધાની પૂજા કર્યા બાદ આપણી પાસે જો સમય હોય અને ઘરે ન હોય તો મંદિરે જઈ આપણે પીપળો, વડલો, ઉમરો અને તુલસીનું પૂજાનું પણ મહત્ત્વ એકાદશીને દી બહુ જ માનવામાં આવે છે. પીપળાની અંદર આપણા દેવતાઓનો વાસ છે, આપણા પિતૃઓનો વાસ છે, માટે આપણે પીપળાનું પૂજન આમ તો બને તો દરરોજ આપણે એને કરવું જોઈએ. અને તુલસીનો મહિમા અપરંપાર છે. ઘરે ઘરે તુલસી છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ તુલસીના કવડા કામ છે. તુલસી આપણે દરેક વ્યક્તિને નાના મોટા દરેક રોગની અંદર એ આપણને ઉપયોગી થાય છે અને એના દ્વારા જે આપણા જે ઘરનું વાતાવરણ છે એ વાતાવરણ પણ શુદ્ધ રહે છે. માટે આપણે તુલસીની પૂજા કરવાથી મા લક્ષ્મીની અપરમ કૃપા આપણી ઉપર વરસે છે અને આપણે કોઈ દિવસ લક્ષ્મીની ખોટ રહેતી નથી. આમ આ એક અગિયારી છે એ બહુ જ પુણ્ય આપનારી છે. અને આ એકાદશીને દી ઉદય તિથિ અનુસાર ગુરુવાર આવે છે. આઠ પાંચ બે હજાર પચીસના રોજ આપણે વ્રત કરશું. અને હવે આપણે જે આ વ્રત છે, વ્રતની કથા આપણે જાણીએ. ભક્તજનો, આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે જે વાસુકી નાગરૂપી નાગને જ્યારે દોરડું બનાવી અને જ્યારે વલોવવામાં આવ્યું ત્યારે એમાંથી ચૌદ રત્ન પ્રાપ્ત થયા. એ ચૌદ રત્નની અંદરથી અમૃત પણ હતું અને ઝેર પણ હતું અને હીરા મોતી પણ હતા. પરંતુ આજે આપણે વાત એ અમૃતની કરવી છે. એ અમૃત નીકળ્યું ત્યારે દેવો અને દાનવોનું ઘર્ષણ થયું અને દાનવો ઝટવા લાગ્યા કે અમે પહેલાં પી લઈએ. ત્યારે દેવો અને દાનવોની આ ખેંચતાણ ઘર્ષણની અંદર ભગવાન વિષ્ણુ ભગવાને એક યુક્તિ કરી અને પોતે મોહિની રૂપ ધારણ કરી અને એ બંનેને સમજાવી અને બંનેને કઈ રીતે અમૃતનું વિતરણ કરવું એનું જ્ઞાન આપી અને બધાને વારા ફરતી બેહાડી દીધા. અને એ જે અમૃત છે એ કળશની અંદર લઈ અને તે કળશ લઈ અને અમૃત આપવા માટે જાય છે. હવે એ પેલા બધા દેવોને આપે છે, દાનવોને સમજાવે છે કે ઉપર આછું હોય છે અને નીચે ઘાટું અમૃત હોય છે, માટે પહેલાં આપણે દેવોને આપીએ. આમ એમને દેવોને આપવાનું ચાલુ કર્યું ત્યારે દેવોની વચ્ચે સૂર્ય અને ચંદ્રમાની પાસે રાહુ અને કેતુ નામના બે રાક્ષસો વચ્ચે ઘૂસી ગયા.
અને વિષ્ણુ ભગવાને મોહિની રૂપમાં હતા અને આ બધાને અમૃત આપી તો દીધું, પરંતુ રાહુ અને કેતુ જે રાક્ષસ વૃત્તિના હતા એને અમૃત અપાઈ ગયું. ત્યારે સૂર્યદેવ અને ચંદ્રદેવ દ્વારા ભગવાન મોહિની રૂપ ધારણ કરનાર વિષ્ણુને કહેવામાં આવ્યું કે આવી રીતની આ ઘટના બની છે. ત્યારે દેવોને બધાને અમૃત આપી અને મોહિની રૂપ ધારણ કરેલા વિષ્ણુ ભગવાને પોતાને પાછું વિષ્ણુ અવતાર ધારણ કરી સુદર્શન ચક્ર હાથમાં લઈ અને રોહુ રોહી અને કેતુ બંનેના મસ્તક એને કાપી નાખ્યા. છતાં પણ આજે એ અમૃત હતું એટલે આ કેતુ અને રાહુ અમર થઈ ગયા છે. અને આજે પણ એ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ તરીકે આપણા જે સૂર્યદેવ અને ચંદ્રદેવોને આજે પણ એ રાહુ અને કેતુ આપણને નડે છે. આમ આવી રીતે જે રૂપ મોહિની રૂપ ધારણ કરી અને ભગવાન વિષ્ણુ દ્વારા જે અમૃતનું વિતરણ કરવા માટે થઈ અને ભગવાને જે અવતાર ધારણ કર્યું સ્ત્રીનું, એને આપણે મોહિની રૂપ કહીએ છીએ. અને આ એકાદશીનું મહત્ત્વ પણ મોહિની રૂપ તરીકે બહુ જ સારું છે. માટે આ મોહિની એકાદશી રહેવાથી આપણને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વૈરાગ્ય અને સંપત્તિ આપણને પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત નાની ઉંમરથી માંડી મોટી ઉંમરના દરેક લોકો કરી શકે છે. આ એકાદશીનો મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ચરણમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ. રામ રમેતી રમે, જય શ્રી રામ, જય શ્રી રામ. આ બધા જે વિષ્ણુના ભગવાનના કોઈ પણ અવતારના નામનું રટણ કરવાથી આ એકાદશીનું આપણને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. પરંતુ આપણે માનવ જીવનની અંદર આવ્યા છીએ તો આપણે એકાદશીને દિવસે આપણે જે અન્ન બચાવીએ છીએ એ અન્ન બચાવવાનું નથી. આપણા ભાગનું અન્ય છે, અન્ન છે એ આપણે જરૂરિયાતમંદ વ્યક્તિને, જરૂરિયાતમંદ પશુને, પક્ષીને કે અન્ય જીવાત્માને આપણે એકાદશીને દિવસે આપવાથી એ જે આપણે એ જે અન્નનો યોગ્ય ઉપયોગ કરવાથી આપણને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. માટે એકાદશીના દિવસે આપણે કીડીઓને કણ અને પશુ પક્ષી પ્રાણી પ્રત્યે આપણે દયાભાવ રાખીએ છીએ. પરંતુ આપણો માનવ દેહ એવો છે કે આપણે ચોર્યાસી લાખ યોનિમાંથી પસાર થાય છે, પરંતુ એની અંદરથી ત્યાંસી લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું જીવ એવા છે કે કે એ લોકોને કપડાં પહેરતા નથી, ખાવા પીવાની ચિંતા કરતા નથી, છતાં ઈશ્વર એમને બધું આપે છે. માનવને બુદ્ધિ આપી છે, ક્ષમતા આપી છે, સંપત્તિ આપી છે, સમજદારી આપી છે, છતાં માણસ કપડાં પહેરતો હોવા છતાંય એની કોઈ સામે નાગાઈ કરવામાં જરાય સંકોચ આવતો નથી. અને માણસ એક જ એવો વ્યક્તિ છે કે માણસને એમ કહેવું પડે કે તું માણસ થા. માટે આ પૃથ્વીની અંદર ગમે એટલી જીવાત્માઓ આવી ગયા અને હોયા ગયા, આ જીવાત્મા આપણો આત્માનું સમય પૂર્ણ થાય એટલે આપણે કશું પણ લઈ અને ભેગું લઈ જઈ શકતા. પણ આવી પાવન એકાદશી નિમિત્તે બધા સામે સદભાવ રાખવો જોઈએ, કોઈ સામે છેતરપિંડી ન કરવી જોઈએ. દાખલા તરીકે કર્ણએ લીધેલી છેતરપિંડીથી વિદ્યા અને ધૃતરાષ્ટ્રએ કાવા દાવા કરીને લીધેલું પોતાનું સામ્રાજ્ય ક્યારેય પણ અંત સમયે એમને કામ નથી આવી શક્યું. માટે આપણે પશુ પક્ષી માનવ જાતિનું કલ્યાણ કરીશું અને એના પ્રત્યે આપણે પ્રેમ રાખીશું. પ્રેમ એ એવી વસ્તુ છે કે એ મૂંગો હોય તો બોલી શકે છે અને આંધળો હોય તો એને જોઈ શકે છે અને બહેરો હોય તો એને સાંભળી શકે છે અને બેભાન વ્યવસ્થાની અંદર હોય તો એનું અનુકરણ પ્રેમ દ્વારા કરી શકાય છે. મોટી ઉંમરમાં આપણા માતા પિતા બીમાર હોય છે, એમની પ્રેમપૂર્વક ભક્તિ કરવાથી આપણને એ સારા એવા આશીર્વાદ આપે છે. તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ભારત તરફના પ્રેમને કારણે આજે જે પહલગામની અંદર ઘટના બની છે એના અનુસંધાને સાત પાંચ બે હજાર પચીસ સાંજે રીસલ વાગશે અથવા અંધારપાટ થશે. પંદર કે અઢાર જિલ્લાની અંદર આ પ્રયોગ કરી અને દેશની ભાવનાને એક સંકેત આપવામાં આવશે. દાખલા તરીકે ઓગણીસો બાસઠની અંદર ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. ઓગણીસો પાંસઠ ભારત ઓગણીસો બાસઠમાં ભારત અને ચીનનું યુદ્ધ થયું હતું. ઓગણીસો પાંસઠમાં ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. ઓગણીસો એકોતેરમાં પણ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. ઓગણીસો નવ્વાણુંમાં કારગિલનું યુદ્ધ થયું હતું. અને હવે બે હજાર પચીસમાં શું થાય એ આપણે બધાને આપણે જોવાનું હોય. આમ પ્રેમની ભાવનાથી ગમે તે વસ્તુ કરી શકાય છે. તો સાંજે આપણે પણ બધા તૈયાર રહીશું અને જે આપણા દેશના રક્ષણ માટે, આપણા દેશની ઉત્ક્રાંતિ માટે જે પ્રયત્ન થઈ રહ્યા છે એને આપણે ખંભે ખંભો મિલાવશું. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાની અંદર સરસ કહ્યું છે કે યદા યદા હિ ધર્મસ્યમ ગ્લાનિર્ભવતિ ભારત, કે જ્યારે જ્યારે અધર્મનો વધારો થશે, રાક્ષસ વૃત્તિ અને વધારે પડતા અધર્મને પંથે થશે, ત્યારે હું ચોક્કસ જન્મ લઈશ. અને જે આ આદિકાળથી પોતે જન્મ લેતા આવ્યા છે અને હવે પણ આ જે આપણી આજની પરિસ્થિતિ જોઈએ એ મુજબ ભગવાન પોતે હમણાં ટૂંક સમયમાં આ જન્મ લે એવી આપણે સર્વે ભક્તજનો શ્રી એકાદશીને નદી ભગવાન શ્રી દ્વારકાધીશની પ્રાર્થના કરીએ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.